કચ્છના આદિપુરમાં સોળ વર્ષીય સગીરા સાથે દુષ્કર્મની ઘટના બની હતી. સગીરા તેના મિત્ર સાથે સિનાઈ તરફના માર્ગે જતી હતી ત્યારે બે અજાણ્યા ઇસમોએ તેમને રોક્યા હતા અને પૂછપરછ શરૂ કરી હતી. આરોપીઓએ પોલીસની બીક બતાવી ધમકાવ્યા હતા. ત્યારબાદ એક આરોપી સગીરાને સ્કૂટી પર બેસાડી નિર્જન વિસ્તારમાં લઈ ગયો હતો. સગીરાએ પ્રતિકાર કર્યો હોવા છતાં આરોપીએ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. પ્રતિકાર દરમિયાન સગીરાને ઈજાઓ પણ થઈ હતી. દુષ્કર્મ બાદ આરોપી સગીરાને રસ્તા પર ઉતારી ફરાર થઈ ગયો હતો. આ દરમિયાન સગીરાના મિત્રે બીજા આરોપીની બાઇકને ધક્કો મારતા તે બાઇક છોડી નાસી છૂટ્યો હતો. સગીરાના ભાઈએ આદિપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે પોક્સો એક્ટ સહિતની કલમો હેઠળ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન ગુનાને અંજામ આપનારા બંને આરોપીઓની આજે ધરપકડ કરી લીધી છે. અંજાર વિભાગના ડીવાયએસપી મુકેશ ચૌધરીએ જણાવ્યું હતું કે બંને આરોપીઓની ઓળખ બાકી હોવાથી તેમના નામ હજુ જાહેર કરવામાં આવ્યા નથી. આગળની તપાસ ચાલી રહી છે. ઉલ્લેખનીય છે કે આ ઘટનાએ કચ્છમાં મહિલા સુરક્ષાને લઈને ચિંતાઓ વધારી છે.
તારીખ છવ્વીસ જૂન બે હજાર પચીસના સાંજના સમયે આદિપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા અ, સિનાઈ રોડ પાસે એક દુષ્કર્મની ઘટના બની હતી, જેની સમગ્ર હકીકત જોઈએ તો અ, ભોગ બનનાર અને તેમના મિત્ર અ, સિનાઈ કેનાલ આસપાસ ફરવા માટે ગયેલા. તે દરમિયાન બે અજાણ્યા ઈસમો આવેલા અને તેમને આ બંનેને પોલીસ સ્ટેશન લઈ જવા માટે ધમકાવેલ અને એક ઈસમે ભોગ બનનારને અ, સ્કૂટી પર બેસાડીને અ, એનું અપહરણ કરીને પોલીસ સ્ટેશન લઈ જતા હતા. તે દરમિયાન રસ્તામાં એક ટેકરાવાળી જગ્યા ઉપર લઈ જઈને ભોગ બનનાર સાથે બળજબરીપૂર્વક શરીર સંબંધ બાંધેલ અને ત્યારબાદ તેને રસ્તામાં ઉતારી દીધેલ. અ, તેમજ ભોગ બનનારના મિત્ર કે જેને અન્ય આરોપીએ પોતાના અ, સ્કૂટર પર બેસાડીને લઈ જતા હતા, તે દરમિયાન એક રસ્તામાં જ ભોગ બનનારના મિત્ર દ્વારા આ સ્કૂટરને નીચે પાડી દીધેલ અને ભોગ બનનારના મિત્ર અને આરોપી અ, અન્ય આરોપી બંને નીચે પડી ગયેલા અને અન્ય આરોપી ત્યાંથી ભાગી ગયેલા. આ સમગ્ર બનાવની જાણ થતાં પોલીસે ફરિયાદી સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને ભોગ બનનાર અને તેમના મિત્રની શોધખોળ કરવામાં આવેલ. અ, શોધખોળ દરમિયાન આ બંને મળી આવતા પોલીસ દ્વારા ફરિયાદીની ધોરણસરની ફરિયાદ નોંધવામાં આવેલ અને તપાસની કાર્યવાહી કરવામાં આવેલ. અ, તપાસ દરમિયાન પોલીસને અ, દ્વારા બંને આરોપીઓ કે જેને આ ગુનાનો અંજામ આપ્યો હતો તે બંને આરોપીઓને હસ્તગત કરી લેવામાં આવેલ છે અને પોલીસ તપાસ હાલ ચાલુમાં છે.
સાહેબ, આ ઘટના કેટલા વાગે અને કેટલા વાગે આ બનાવ બન્યો?
આ સમગ્ર બનાવ છવ્વીસ જૂનના સાંજના સાડા સાતથી આઠની વચ્ચેનો બનાવ છે.
હાલ સાહેબ, કાર્યવાહીમાં શું ચાલી રહ્યું?
હાલ પોલીસ દ્વારા બંને આરોપીઓની અ, ઓળખ કરી લેવામાં આવી છે અને પોલીસ દ્વારા બંને આરોપીઓની ધરપકડની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
Jayashree Mehta, Divyang News, Kutch.